આપણે સરસ મજાનું ચિકાશ વગરનું ભીંડાનું શાક બનાવીશું. નવી નવી રસોઈ શીખતી મારી વાલી બહેનો, જો આવી રીતે તમે ખરેખર ભીંડાનું શાક બનાવ્યું તો તમે ખરેખર દિલ જીતી જશો. ઘરના સૌ કોઈ સભ્યો કહેશે કે ભીંડાનું શાક આજે ખરેખર સૌથી વધારે બન્યું છે. તો આજે ભીંડાના શાકમાં કેટલા પ્રમાણમાં તેલ એડ કરવાનું છે, કેટલો ભીંડો લેવાનો છે, કેવી રીતે એના મસાલા એડ કરવાના, મસાલા બધા પહેલાં કરવાના કે પછી, ભીંડો ઢાંકીને રાંધવો કે ખુલ્લો રાંધવો, એ બધી જ વસ્તુનો સોલ્યુશન તમને આજના આ વિડીયોમાં મળશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે 250 ગ્રામ ભીંડો લીધો છે. ભીંડાને મેં લૂછી લીધો કોરા કપડાં વડે અને પછી ભીંડાને આવી રીતે ગોળ પતિકામાં સમારી લીધો છે. 250 ગ્રામ ભીંડો છે તો 1.5 ચમચી તેલ લેવાનું છે. મેં અહીંયા 1.5 જ ચમચી તેલ લીધું છે, વધારે ઓછા પ્રમાણમાં તેલ લેવાનું નથી. 500 ગ્રામ ભીંડો હોય તો 3 ચમચી અને 1 કિલો ભીંડો હોય તો 6 ચમચી તેલ. આ પરફેક્ટ માપ છે. તમારી થાળીમાં તેલનું ટીપું પણ નીતરતું નહીં આવે, નહીં ઓછું પડે. હવે અહીંયા આપણે કઢાઈની અંદર જ આપણે સરસ મજાનું ભીંડાનું શાક બનાવીશું. સૌથી પહેલાં આપણે રાઈ એડ કરવાની છે. રાઈ સતળાઈ જાય એટલે સૌથી પહેલાં ભીંડાની અંદર 10થી 15 કળી લસણની લેવાની, નાની હોય તો 15, મોટી હોય તો 10, અને ખાંડી લેવાની. લસણમાં આ ભીંડાનું શાક વઘારવાનું બહુ ટેસ્ટી બને છે. જો તમે લસણ ખાતા હોય તો ખાસ આવી રીતે. હવે લસણ સંતળાઈ જાય, એકદમ મીડિયમ આંચ રાખવાની છે. લસણ સંતળાય એટલે અડધાની અડધી ચમચી હળદર અને એ પછી આપણે ભીંડો ઉમેરી દેવાનો છે. ગેસની આંચ હવે આપણે ફૂલ કરવાની. ઓકે, રાઈ સંતળાય એટલે ગેસની આંચ ધીમી કરવાની, ધીમી આંચે લસણ સાંતળવાનું છે અને પછી આપણે હળદર ઉમેરી ગેસની આંચ થોડી ફૂલ કરી ભીંડો ઉમેરી સાંતળવાનો. ગેસની આંચ ફૂલ રાખશો તો ભીંડાની અંદર જે ચિકાસવાળો ભાગ હોય છે, જે ભીંડાની લાળ હોય છે, જલ્દી બળી જાય છે અને તમારો ભીંડો કડક થતો નથી. ઘણા બધાનો પ્રોબ્લેમ્સ છે કે ભીંડો કડક થાય છે, તો અહીંયા ભીંડો તમારો બિલકુલ કડક થશે નહીં. થોડું મીઠું ઉમેરવાથી ભીંડાની લાળ એકદમ ફટાફટ બળી જાય છે. હવે વાત રહી દરેક નવી નવી રસોઈ શીખતી મારી વહાલી દીકરીઓને બહેનો કે મસાલા અત્યારે કરવાના બિલકુલ નહીં. આપણે જ્યારે તેલમાં વરાળે કોઈ પણ શાક ચડવા દેવાનું હોય ત્યારે મસાલા હંમેશા પાછળથી કરવાના. જો તમારા બધા જ મસાલા કઢાઈમાં તળિયે ચોંટી જશે તો તમારા મસાલાનો અને તમારી રસોઈનો ટેસ્ટ પ્રોપર આવતો નથી. 2થી 3 મિનિટમાં આ ભીંડો ચડી જાય છે. તો wait and watch, okay, continue still wait and watch. અને એવી રીતે હલાવવાનો ભીંડો કે આપણો ભીંડો તૂટી ન જાય. ભીંડો ચડશે તો ભીંડો તૂટી જાય છે. તો હલાવવાનું એવી રીતે કે ભીંડાના નીચેના તળિયાના ભાગેથી ઉપર નીચે કરવાનું છે, ભીંડાના પીસીસ તૂટવા ન જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ભીંડાને 3થી 4 મિનિટમાં ભીંડો ચડે એટલે એનું પ્રમાણ થોડું ઓછું અને ભીંડાનો કલર બદલાઈ જાય હળદરમાં ભીંડાને સાંતળવાથી એનો ગ્રીન કલર જળવાઈ રહે છે. ઘણા બધાનો ભીંડો બ્રાઉન થઈ જાય છે, તો અહીંયા તમે માત્ર હળદરમાં આવી રીતે ભીંડો સાંતળશો તો તમારા ભીંડાનો કલર રેસ્ટોરન્ટ જેવો ગ્રીન રહેશે. બહાર તમે રેસ્ટોરન્ટમાં જે ભીંડાનો કલર ગ્રીન હોય છે એ રીતે અહીંયા ભીંડાનો કલર ગ્રીન રહે છે. હવે અહીંયા તેલ છૂટું પડી રહ્યું, ચિકાશવાળો ભાગ બધો બળી ગયો, આપણો ભીંડો ચડી ગયો છે. ઢાંકવાનો નથી, ભીંડાને ખુલ્લો જ રાખવાનો અને ચડવા દેવાનો. ઓકે, હવે આપણે બધા મસાલા કરવાના છે. પહેલાં આપણે મીઠું ઉમેર્યું હતું થોડું, એટલે ફરી આપણું ખારું શાક ન થઈ જાય એટલે મીઠાનું પ્રમાણ એવી રીતે રાખવાનું છે. ભીંડો સાઈઝ પણ કડક નથી ને એ ચેક કરવાનું છે. આપણો પ્રોપર ભીંડો ચડે એટલે ભીંડો તેલ છોડવા લાગે છે, સમજી લેવાનું કે આપણો ભીંડો ચડી ગયો છે. ભીંડો ચડે એટલે થોડો ભીંડો સંકોચાય, ઓછો લાગે આપણને, એના બીજ બધા છૂટા પડવા લાગે. કશ્મીરી લાલ મરચું, રેશમ પટ્ટો લાલ મરચું ટેસ્ટ અકોર્ડિંગ એડ કરીશું આપણે. થોડો અમથો મેગી મેજિક મસાલો એડ કરીશું, સાથે થોડું ધાણા જીરું એડ કરીશું. ખરેખર આ મેગી મેજિક મસાલાના કારણે આ ભીંડાનો ટેસ્ટ બહુ સારો આવે છે. સ્પેશિયલી જ્યારે આવું ભીંડાનું શાક કેરીના રસ સાથે અથવા મઠ્ઠા સાથે ખાવાનું હોય ત્યારે મેગી મેજિક મસાલો અચૂક એડ કરજો, જેના કારણે તમારા ભીંડાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે આપણે આ ભીંડાને આમ જ થોડી વાર એક જ મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ખુલ્લો જ ચડવા દેવાનો છે. અહીંયા આપણો ભીંડાનું શાક એકદમ ફટાફટ બની ગયું છે. તો બસ આટલા ઓછા મસાલામાં, આટલા ઓછા સમયમાં એકદમ ટેસ્ટી ભીંડો બને છે. યાદ રહે, ભીંડાને લાવી ફ્રીજમાં નથી મૂકવાનો. ભીંડાનું શાક જે દિવસે બનાવવાનું હોય ત્યારે તાજો ભીંડો લાવવાનો છે. શાક માર્કેટમાં જે ભૈયા બેઠા હોય છે એ પણ વાસી ભીંડો વેચતા હોય છે. તો ભીંડા એકદમ તાજો હશે ને તો એકદમ ગ્રીન હશે. ભીંડાનો કલર થોડો ડાર્ક થઈ જાય તો એ ભીંડો કેવો છે? વાસી. તો આપણે એકદમ લાઇટ ગ્રીનવાળો કૂણો કૂણો ભીંડો લેવાનો. ભીંડો જોતાં જ ખબર પડી જાય અને ભીંડાનું શાક તાજું જ બનાવવું.